ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનાહિત વિશ્વાસઘાતના ગુનામાં છેલ્લા 1 વર્ષથી તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 2 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. જોગરાણા સાહેબનાઓની સીધી દેખરેખ તથા માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ શિલુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ નાઓએ અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનાહિત વિશ્વાસઘાત તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન લસણ નાનો લિંબાયત નીલગિરી સર્કલ ખુલ્લા મેદાન પાસે આવનાર છે, જે આધારે આરોપીને પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદર ગુના બાબતે આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે 1 વર્ષ પહેલા ડાયમંડ નગર 1, ભાઠેના, ઉધના ખાતે રહેતા ફરિયાદીના મોટાભાઈ સરફરાઝ નાઓનો Bolero pickup number GJ 05 BZ 9470 Kadodara ખાતે પાર્સલનો સામાન લેવા જવાનું કારણ બતાવી લઈ જઈ આ નાસિર સરકુલ્લા સૈયદ નાઓએ ફરી શ્રી સાથે વિશ્વાસઘાત કરી આ બોલેરો પિકઅપ મને ગીરવે આપેલ અને સમય જતા મેં આ બોલેરો પિકઅપ દમણ ખાતેથી દારૂની હેરાફેરી દરમિયાન કોસ્ટલ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ ગયેલ છે. વાત ફરિયાદી અને તેના મોટાભાઈને ખબર પડતા નાસિર સરફુલ્લા સૈયદ નાઓ વિરુદ્ધ અરજી કરેલ અને આ અરજીમાં સમાધાન થયેલ અને નામદાર કોર્ટમાંથી બોલેરો પિકઅપ છોડાવી આપવાનું તેમજ જ્યાં સુધી વાહન ન છૂટે ત્યાં સુધી હપ્તા ભરવાનું નક્કી થયેલ અને આજ દિન સુધી Bolero pickup number GJ 05 BZ 9470 ફરિયાદીને નામદાર કોર્ટમાંથી છોડાવી નહીં આપેલ અને ફરિયાદીના મોટા ભાઈ તેમજ ફરિયાદીનાઓને ગંદી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી વિશ્વાસઘાત કરેલ હોય, જેથી સદર આરોપી તથા તેમના સાગરીતો વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતા પોતે આજ દિન સુધી નાસતા ફરતા હોવાની હકીકત જણાવતા હોય. ત્યારબાદ વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે 2 મહિના પહેલા ભરૂચ ખાતે રહેતા તિલકભાઈ નાઓ સાથે ફોન ઉપર વાતચીત દરમિયાન મને જણાવેલ કે મને ઇંગ્લિશ દારૂનો જથ્થો જોઈએ છે, જેથી મેં તેને ઇંગ્લિશ દારૂની સગવડ થતા તેણે એક ટાટા કંપનીનું મેજિક એસી લઈ સ્વપ્નિલ ઉર્ફે સોનુ ચૌહાણ તથા બીજા એક ઇસમને મોકલેલ.
જેથી મેં આ ઇંગ્લિશ દારૂનો જથ્થો ટાટા કંપનીનું મેજિક એસી બનાવી ભરૂચ ખાતે મોકલેલ, પરંતુ તેઓ દારૂના જથ્થા સાથે અંકલેશ્વર ખાતે પકડાઈ ગયેલ અને આ બાબતે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ હોવાનું જણાવેલ. જેથી સદર આરોપી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતા પોતે આજ દિન સુધી નાસતા ફરતા હોવાની હકીકત જણાવતા આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન લસણ ઉર્ફે ઇમરાન ટકલા શબ્બીર શેખ, ઉંમર વર્ષ 45, ધંધો ગાડી લે વેચ ડ્રાઇવિંગ, રહે ઘર નંબર 382, ધર્મયુગ સોસાયટી, હરિનગર પાસે, ઉધના, સુરત શહેર તથા ઈચ્છાબા સોસાયટી, લીંબા, સુરત શહેર વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.